કેવો લાગુ છું?
હીરો. હા હા હા, ઓહો.
મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. ફરી એકવાર અમારા નાનકડા એવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે એ શું કરો છો? આજે અમારે જવાનું છે શક્તિભાઈના ઘરે જમવા. એમની હા, એમના ઘરે જમવા જવાનું છે.
ન્યૂ મેમ્બર ના ઘરે રાજકોટ
તો જો અમે અત્યારે આજે આવી ગઈ વહેલા ઘરે.
ભાઈ થાય છે.
મયુર જો
લગે માફિયા કોકે પાપિયા તો My friend લાગે કે મેરા સર બહુ દુખ રહે, બહુ માથું દુખે.
કદીક કેલ કદીક ફેલ લગે માફી.
હા, વાળ રાખો.
તો શું ના, એમ નથી રાખવા. જલ્દી જલ્દી રેડી થવા હાલો, આપણે જવાનું છે.
એ સ્કીન તો એમ એસ ધોની લાગુ ને.
સ્કીન હારી થઈ ગઈ હમણાંથી. ચાલો,
જઈ ઓલા વેઇટિંગ કરે છે ક્યારના ભોગીએ ને આપણે છે ને બધા કરતા આપણે લેટ હોય, કારણ કે આપણે કામ જ એટલું રહે ને એ બધાને છે ને કામ થોડુંક હોય.
એવું નથી મયુર, આપણે કેટલા વાગે આવીએ?
હરી છે ને છ વાગે આવતો રહે, હું છ વાગે આપણે આવતા રહે તો ફ્રી થઈ જાય ગયા.
આપણે કેટલા વાગે આવીએ?
આઠ વાગે.
આઠ વાગે નહીં, આઠ વાગે તો ત્યાંથી ઓફિસથી નીચે ઉતરીએ.
હા, એના ઘરે પહોંચતા નવ વાગી જાય.
નવ વાગે ઘરે પહોંચતા, પછી નવ વાગે પછી થોડાક અહીંયા અમે ક્યાંય બહાર નીકળે, ઘરે આવીને જમે.
અમે અમે પછી છે ને ઘરે આવીને છે ને જમીન છે ને હોઈ જાય. મૂકી દે પાછું. હાલ જલ્દી હાલ, મોડું છે. હવે જાની હવે
હું કરી લઈ.
આવી દાઢી ન કે નકર ડખો થઈ જતો.
હા, કરી નાખો તો હાલો, ખેંચી લો એક બે.
ખેંચ તો ખબર પડે. હાલ લે ને હવે બસ. હાલો ભાઈ, થઈ ગઈ થઈ ગયો.
કાં જો કાંઈ ન બોલે, ખાલી અંજે પાવર જ થાય, પાવર જ તે. હારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. જોઈએ, બાય.
મિત્રો, અત્યારે અમે કામરેજ પોગી ગયા છે. ક્યાં પહોંચ્યા?
કામરેજ.
કામરેજ શક્તિભાઈના ઘરે. પહેલી વાર છે ક્યાં?
અચ્છા, આમ આગળ કલર
હા, તો શીખને તો વાંધો ના આવે. હવે વાંધો નહીં. ચલો, કિતને માળા?
પાંચમું કીધું ને,
હા, પાંચમા માળા, પાંચસો ને છ નંબર કીધું.
પાંચસો છ. ઓકે, ચલો આપણે આ લઈ જઈએ છીએ, કારણ કે કેનાલ બર્થડેમાં આપણે ગયા નતા, કારણ કે એમને લેટ ફોન કર્યો હતો અને આપણે થાકી ગયા હતા એટલે
યસ, પાંચસો છ. ઓકે. હા, કિનાલની બંને એમ ન ગયા એટલે અત્યારમાં છે ને ગિફ્ટ લઈ લીધું છે. કાલનું લીધું કે અને ગિફ્ટ દેવાનું છે ને બર્થડેનું બાકી હતું એટલે.
બાકી તો આપણે ગયા નતા.
યસ, એ વાત સાચી તારી. કાંઈ નહીં, દઈ દે.
ચાલો પાછા મળ્યા.
એ બધા તો આવી ગયા છે, આપણે બે જ રહ્યા છે. જો લિફ્ટ શાંતિ રાખને તું.
મહેનત કર્યું
આ બધી ભાઈ દીધા, તને ખબર ન પડે આમાં. એક તો લિફ્ટ પહેલી વાર જોઈ હોય મારી.
બંધ આપણે ઓલા પણ લિફ્ટ હતી આજે આપણે છે ને, એમ જેવું છે.
એ આપણે જેવું એપાર્ટમેન્ટ છે ને એવું લાગે ને. મારે પેલા પેલા ગોપીનાથ એમ જો પાંચ હું કેવો લોકો મને વાંધો છે. વાહ, હા, ફોન જ બધા. હાલો, બધા આવી ગયા હશે. હવે અમે જ આવી છે મોંઘેરા મહેમાન, આખા ગામની છેલ્લે. પાંચસો છ નંબર કિતના ઇધર બંધ કર દે. પાંચસો ચાર इधर, तीन इधर होगा. પાંચસો પાંચ લાસ્ટમાં પાંચસો છ નંબર છે. अरे इधर चप्पल है, हरी का चप्पल है, हरी का चप्पल है, इसलिए मैं इधर रख देता हूँ.
ઓહો,
चल अंदर आई जाओ.
હા, ડાયરેક્ટ વ્લોગ નીચે વાગે છે. હરખા હરખો બ્લોગ તો કર. એ શગુન લિમિટ પાંચસો છ નંબર ખોલો એ જલ્દી, ખુલ્લું જ છે. સારું, હાલો બધા કન્ટિન્યુ. ઓહો હો હો હો, હવે બધા બેસી ગયા હતા અહીંયા. હિંમતભાઈ, આખા ગામની છેલ્લે અમે એવું લાગે છે અમને.
Hi guys.
હાય.
કે સાઈડ હું કરતો હતો.
કે છે અમે શક્તિભાઈ ઘરે ટપુ હું તો આપે છે, સાસ આપે છે એમ કે બધું નહીં, બધું નહીં, હું આપે છો. આપણે શું આવી ગયું રીતે ઘટે
આવી ગયેલી છે, બસ બધાને ખાઈ લેવાનું છે, પણ બે ભાઈ ભેગું ખાવાનું.
ભેગું ખાવાનું ભાઈ, બસ
ભેગા ખાવાથી હક વધે.
હે,
ભેગું ખાવાથી હક વધે.
એવું છે એમને.
અલગ અલગ હો, કોઈ
લ્યો, અલગ અલગ લ્યો.
કોઈ ભેગું નહીં, બધાની પ્લેટ અલગ અલગ.
કેમ એવું?
ભેગું ન ખાવું પડે ને એટલે.
નહીં, અલગ ખાવ.
મારે ભેગું ખાવાનું મળ્યું ને એટલે.
દુઃખ લાગ્યું.
મને નથી હવે અલગ તો પછી મામા હું હરી હરી આપી
તો બધા અલગ અલગ ડીશ બનાવી નાખી છે. એક, બે, ત્રણ, ચાર અને પાંચ.
આ એને જ આપું છું, અહીંયા બે બે.
અલગ અલગ હજી ખાવાનું છે, કેમ થાય? ખાવું પડે.
કેમ કરવું તો પડે.
બાયુ કરે.
ભાઈ કેમ જ કરવું પડે, ફટથી કરવું પડે.
બોલ બોલ, અહીંયા બોલ.
અહીંયા જો
જો આવું, જો આ પ્રેમ કહેવાય. જો હરી, બધા ખાઈ લીધું, આ બે જો અને બાકી રહ્યા.
તમે શું કરતા હતા? કીધું જ તું તમને, ખાઈ લ્યો મોટા પર જાવ જાવ ખાઈ લ્યો.
આ બધા હમણાં એવું લાગે તો જગ્યા છે.
મારી હમણાં એક ઢીકો.
તમે એમ કીધું ભાઈ ભાઈ અને બાયું બાયું.
જોઈ લે, અહીંયા અલગ.
ભાઈ ભાઈ ભેગું ખાધું તો બે.
હું તો છે ને આપણે આ બે ખાવા
એ બેનો પ્રોબ્લેમ છે, બે ભેગું ન ખાય કે.
હા, જોઈ લે, હવે ખાધું ને ભૂખ્યા રહ્યા.
સામે પાપડ.
એમ હોવું જોઈએ.
એ એવું નથી.
ટપુ હું કે, ટપુ હું કે નવું નવું છે એટલે. કેટલો ટાઈમ, કેટલો ટાઈમ?
છ મહિના કા એક
એવું
થઈ ગયું ને નગર.
હે, પણ સુરતમાં નવા નવા છે ને.
ભાઈઓ ભાઈઓને ન ખાધું એટલે ભાઈઓ ભાઈઓને ન ખાવા દીધો.
તો નો ખાવા મળે, તમને કીધું કહેવાનું, તમે કામ ન બેઠા?
લે,
મીટિંગ હાલતી હતી.
Personal personal meeting.
Personal meeting હતી.
અચ્છા, એ પર્સનલ મીટિંગ કહું હમણાં હો.
હાલો હાલો, જમી લઈએ પછી બધી વાત કરીએ. હું કેવું હરી તારું?
ના ના, નથી ખાતા પણ
પછી ખાય.
શક્તિભાઈ
બ્લોક ચાલુ છે, એક તો લેવું.
યા બરોબર.
બધા કરતા વધારે મેં ખાધો ગુલાબ.
ઈ તો ઠીક. શું કે ઈ કે ગુલાબ જામુન ઝાઝા છે કે મન પાર્સલ કરી દે.
હા લે.
પાવભાજી ખવાય કી ખવાય?
પેલા મારી વાત સાંભળ. ઈ કે બધા કરતા વધારે મેં ગુલાબ જાંબુ ખાધા.
આ કેટલું છે?
કાકા મૂકે.
આ સઠ્ઠું છે હો?
સઠ્ઠું?
હા હા.
પણ તારામ તમારે ઓધરી તો એટલી છે. છ ગુલાબ જાંબુ.
ધક્કા મારો માં ફ્રીજ ને. ત્યાં હોય ત્યાં ટાળવું જ છે બધાયનું.
લ્યો, લ્યો.
તો હું ફ્રીજ લેતા આવું.
આ કેટલું છે?
કેટલામાં?
ત્રીસું.
એક ખાધું, બે આ ત્રણ થઈ જાય.
આ તો એ બે ખાવ તઈ ત્રણ થાય ને.
હાસું ને
એ બે ખાવ તઈ ને.
આ ત્રીજું હોય ને.
હા.
આપણા બ્લોગમાં હાસું બોલવું પડે.
આ જો બધા આ બધા ખાઈ ખાઈને બે ગયા છે જમી જમીન અને અહીંયા જમવા બેઠા. આ આ અહીંયા બસ. હાલો ચાલુ.
જો એ મને છે ને એકલાના ત્રણ પાવ ખાવાનું કહે છે, એ બે જણાથી બે પાવ ખાધા છે. સમજાય?
તમારું કેવું?
તું બે ની ક્યાં કરે, મને ચાર પાવ ખવડાવી દીધા ને એક ડબ્બો ગુલાબજાંબુ ખવડાવી દીધા.
એ એકલા એ બે જણાથી બે પાવ ખાધા.
જો બે હા.
આ સો પાપડ ખવડાવી દીધા.
ડબ્બો ખાલી નથી થયો હજી જો.
હજી ખાલી
પણ ખાલીમાં આમાં ચાર છે.
તમારું શું કેવું? હાલો એને હું આપું.
હા પણ હા.
હાલો આપો આપો, તાણ કરો, અહીંયા અવતારો, અહીંયા અવતારો, બસ.
ઈ એમ કે આ ચાર ખાઈ દાવ એમ.
ખાય કેમ નહીં? જો આમ જો આમાં કાંઈ નથી, આમાં નાખો.
બે પાવ ખાધા અહીંયા પાવ તો
હા
હારું હાલો.
હા ત્રીજું ત્રીજું ભાજી દે એક લઈ લે.
આ પાવ બીજું નહીં, એ એક નો.
એ હારું હાલો, આ
અરે તમે બે વર્ષે ત્રણ પાવ
એ એક લઈ લે.
ગુલાબજાંબુ માંથી હાલો આ બે લઈ લીધા.
એવું કેવું? બે વર્ષે ત્રણ એ તો વાત છે.
એ તો વાત છે કે
ખાલી આમ જો, આમ બોળી બોળી થાય છે, આમ જો, આમ જો એમ જ હોય.
બે ને ચાર ને પાંચ વધ્યા.
એટલે એમ જ હોય, એટલે અમાર એ એમ જ હોય.
એ બોળી એમાં છે તો હા મયુર હાલે.
રેડી હાલો. એમ જ હોય. રેડી ને? એમ જ હોય પૂરું ભાઈ.
એ કઈ ઠેકો લીધો છે
કેમ હોય મયુર? ના હો.
એમ જ હોય.
ઈ મારે નો હાલે.
એમ જ હોય. કેમ ભાઈ?
શું કેવું તમારું આમાં હવે?
પાવ એક ભાજી લઈ લે.
આ નો હાલે ખાવામાં આપણી હારે.
મારે ખાવ.
ચાલ
હું તાર જેવું ખાઈશ નહીં. હાલો ખાવ.
હાલો ખાઓ. ઈ કેમ લાગે આપણે વયા જાવ પછી મોડેથી ખાય?
બાકી બેઠો એ બસ એ કોઈ જોવે નહીં ને એ રીતે બોલ.
હા એકલો એકલો.
એ
એવું જ લાગે.
એ ઈ તમારો વેમ છે, કાઢી નાખજો.
કોઈ જોવે ને એ રીતે ખાઈ બે એકલા.
બે જણા સાના મના હુઈ જાહે
હા સવારમાં ખાય.
અને હવારમાં છે ને શક્તિભાઈ ના બધા ઠામડા ઉટકવા જોઈએ.
એને ના પાછળ અમે ઉટકી જાહું એટલે ઈ ઉપાધિ નહીં રે એને.
હા બસ. હાલો વાસણની તો ઉપાધિ ગઈ, ખાવાની ઉપાધિ છે. ખાવ હાલો.
બિચારા બાથરૂમ સાફ કરી કરીને થાકી ગયા.
અત્યારે જમી લીધું છે, બધા ભેગા થઈ ગયા છે. એટલે પાણી આ બુટિયા શું કરશો?
ઉપર
જમી બી મુખવાસ ખાય છે.
કાગા કાગા
હે એવું છે. સંજયભાઈ ધાણા ધાણા ખાઓ. સિંઘમ તો હોઈ ગયા છે. આરામ ને? હાવ આરામ ને?
અરે ભાજી બેસ્ટ
એ મજા આવી ગઈ ને?
બેસ્ટ એટલે કામરેજ એટલે પટેલ નહીં કરતા હાલ.
ઓકે. ઘરની ભાજી ઘરે બનાવી ગયા?
નાખો ધાણા.
એક
મસ્ત હતી લ્યો.
એ ભાઈ, એ ભાઈ, ક્યાં
નંબર હતો, એક નંબર.
મને તો આપો હે સંજયભાઈ, મને તો આપો.
ગટર લાગ્યું.
તો અહીંયા જો મુખવાસ ખાવાનું ચાલુ થઈ ગયો છે. અને અહીંયા છે ભાઈઓ જો કામ કરે છે.
એ ભાઈ, આઈ લાવો.
ટપુ જાય હું પોતા ઓલા કરે છે. અને ગોપીબેન અહીં બહાર જાય.
હવે કામ કરો છો.
શક્તિભાઈ ઊભા રહી ગયા. અરે મને તો આપો સંજયભાઈ. તું એકલો એકલો ખાતો શરમ નથી આવતી?
ગટર ખાઈ ગયા, હવે ગટર ખાઈ જાય.
બસ એ ભાઈ,
મને નહીં આપે એમ.
ગટર હાથમાં આવી.
સંજયભાઈ મને તો આપો. ઓય આપવાનું કે નહીં?
એ ઓલો છોકરો રિહાય.
આ તો ના તો પાડો. નથી આપવાનું બસ. ના ના એ પ્રીમિયમ કહેવાય.
ઓય ઓલો છોકરો રિહાઈ જાહે, આપો.
નો આપે,
કોણ રિહાઈ જાય?
નો આપે.
ઓલો નાનો છોકરો. આ ગગો રિહાઈ જાય. હા, ગગો રિહાઈ જાય.
આપશે આપશે જ આપે.
ગગો છે ગગો.
આપો ને તો પછી ભલામણા
લે ગગાને આપવો પડે ગગા. અહીંયા તો નહીં ગગા. બસ ગગાને એટલું જ હોય.
આટલું નો થોડુંક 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 હજી આખો બોટલ છે.
ગવો કે એટલે આપો.
બસ લો, ઓકે હાલો.
બધાને એટલું જ હોય.
આપણે ધાણા આવી ગઈ છે ને ખાઈ લેવી.
બસ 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 બસ.
બસ ઓકે.
પાન પાન છે આમાં. ચમચીથી લ્યો.
ભાઈ એ હલવાઈ જાહે, એને રાવા દ્યો.
ચમચી લ્યો.
એને નો મજા આવે, ઈ માવા વાળા છે.
તમે લ્યો, તમે
મમ્મી તો બધા બે આવી ગયા છે. ટપુ તો કામ થઈ ગયું પૂરું?
બધું કામ થઈ ગયું.
હે?
આ જો બધા બહાર છે, ઊભા થાવ.
કોણ બાજુ?
એમ જો.
હે આટે બાજુ.
એ રૂમમાં. આ જો.
જા જા બોલા, જોન બોલા બાજો જો જો આ સર્વિસ આવે છે. હા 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 એક બે ને ત્રણ હો. આ એક ફોન લોક ચાલુ છે મારો. એમ કે આ કહીશ, આ હું કેતો બોલ.
મજા મામાને ઊભા કર.
બે
મજા મામાને ઊભા કર.
આ બધા મારે મને.
લે.
ઊભા
એ લ્યો, એક તો ભાગી ગઈ. કોણ છે ગટુ? કોણ હતું? આમ જો, આમ જો, એને ગુસ્સો તો કેટલો આવ્યો.
ઓલી બાટીને ટીપી નાખ અને ટીપી નાખ.
આમ જો, આમ જો, પકડો પકડો, મારો મારો, પકડી મારો. બે લો, મારી મારી ગટુ મારી.
માર ટીપી નાખ એને, ટીપી નાખ ગટુ.
હાલા.
મને ના.
કોને મારવાનું છે ગટુ? કોને મારવાનું? મનોજ.
મજા મામાને બધા મારે છે.
બધા મારે તમારું પૂરું થઈ ગયું. બોલી ગટુ મારે.
આ મને જીવવા નહીં દે આની યાર. તમારી ગેંગમાં હું બે વર્ષ રહી ને.
માર માર, આ લે.
એ એ એક વાત કહું, શક્તિભાઈ ને એને રેવા દેવાના છે અને તું એ બધા તો બીજાના બેડરૂમ માંથી.
ઊભો થા. કાંઈ છે ને. ગટુ કોને મારવાનું? ગટુ કોને મારવાનું?
અને મારું
માર. હા લે, લો.
આ બાડીને કાંઈક લઈ જાની.
બધાથી રાઉન્ડ આવી ગયો, કઈ ભેગું નહીં થાય.
હું બે વર્ષ તમારી ગેંગમાં રહીને તો મારી નાખશો, મને ખબર.
આમને જીવતો કે
એ મેં નથી માર્યું હો. મારું નામ જ ન લેતા આજ નકર.
બે ટપુ ને ગટુ બે ટપુ કે ઓલી હું કે એ લ્યો, એ જો જો, આ ટપુ જો.
ટપુને તો હું ટીકી નાખી દઈશ.
મયુર ગયા.
એની એકનો એક વાગ વધારે કિનારે વાગ હતો.
મેં કઈ કર્યું?
શરૂઆત આયા ચાલુ ગાડીમાં હું કામ
એ ભૂલ થઈ, ભૂલ થઈ ગઈ. ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, કહી દે, ભૂલ થઈ ગઈ.
ના, એવું નહીં.
ચાલુ ગાડીમાં હું કામ ચડી ગયા?
લ્યો.
ચાલુ ગાડીમાં
આ તો મેં ના લીડર
આને એવા જ નાખ્યો તો આ હતી બેન.
જો બાયો રે બાજુ, જો બાયો રે બાજુ.
પેટમાં ઠેકા મારે.
મારો.
પેટમાં ઠેકા મારે. આ બાડી મને પેટમાં ઠેકા મારે.
માર તો ખાવો જ પડશે.
હું વાર છે હવે?
શુક્રવાર છે, બસ આગળ શનિવાર ચાલુ થવાનો.
હે?
શનિવાર ચાલુ થાય, શુક્રવાર છે.
રિવ્યુ આપે છે આમ આગળ.
રિવ્યુ આપે.
હું કેવો લાગુ છું?
હીરો. હા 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 ઓ.
અભી મજા આએગા ના ભીડો.
હાલો ભાઈ, હવે મોડું થઈ ગયું. હાલો ગોપી ભાભી, બાય બાય. શક્તિભાઈ, શક્તિભાઈ એટલે બાય, તમારે અહીં રહેવાનું છે?
નીચે છે. હા હા, આપણું જ છે ને બધું. સંજયભાઈ સંજયભાઈ ની જેમ આપણું જ છે ને બધું.
જા જાય ને આપણું. ટપુ તારું છે અહીંયા?
ના, મારું કાંઈ નહીં.
મને કે સારું, હાલો બધા તમે જાઓ. અમે તો હાલી નીચે આવી, કારણ કે બધા લિફ્ટમાં હમાય અમે છે.
ધીમે ધીમે ઉતરો.
લિફ્ટમાં જવું છે?
લિફ્ટમાં આવો તમે.
નહીં, હું હાલીને આવી જાઉં.
હાથ ચડી જાય ખબર છે ને તમને?
જો.
હા, એમ હાથ ચડી જાય ખબર.
સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં છે ને ગાંડા કરે કોકને કરતા કોણ આવી ગયું ટપુ? કોક લાગશે ને આ કોણ આવી ગયું બધા.
કેટલો બધો થઈ ગયો.
સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં છે ને બન્યા રહેજો. સોરી સોરી, આપણે ઘણા ખરે શક્તિભાઈ ઘરે નીચે આવી જાય ને તો મનોજભાઈ, આ બે કપલ, આ બે જો.
હાલો, હું માર ખાઈને હવે ઘરે જાઉં છું.
કોનો માર ખાધો?
ભાઈનો.
પેલી બાઈ આ બીજી બાઈ, બધા માર ખાધો.
ટપોડી બહુ વાયરી થઈ ગઈ છે હમણાં.
હે?
મેં હું કે જો તમને કહી દો કઈ.
તો બાજે શું કામ પણ?
પછી એમ કે સમજે તે
પણ ઈ પેલા એવું બોલે તો ઓલી બાધે નહીં.
સરસ છે.
તું આ પાડશો ને મારવાનો શું કામ ને કે હું કાંઈ નથી કરી શકતો, તું તો બે ઠીકા માર.
સાથ મારો નહીં દેવાનો ક્યારેય.
હું મારું બાકી મારો ભાઈ બન છે.
નહીં, આને કે
અમે બાતન કિના ટપુએ કિનાલીને બે ઢીકા આટી દીધા.
હે ટપુ, તે કિનારી મારી લીધું બે ઠીકા?
ઢીકા એને આટી દીધા હતા.
આ- આવું કેમ ભાઈ?
મનોજભાઈ એની આ
એવું ન યાર.
એ તો હારું જો પાવન જો હોય ને તો કિનાલીને ઢીબી નાખ્યો બધાય થઈને.
મનોજભાઈ ના નામ ઉપર બે ઠીકા આને મારી દીધા.
એવું છે ને?
ભાઈને જાય છે એટલે ઈ બધાય નામ ભલે આવી ગયું.
આ તારું વાવાઝોડું આવી ગયું, જા જલ્દી. એ તો ટાઈમ નથી બિચાર ભાઈ, જો જો.
કોણે કીધું?
એનો થેલો સોરી લેવો છે કે દુકાનો લઈને ફરે છે એ.
હા, વાંધો નહીં, સોરી લેશો એમાં કાંઈ
એક પાર્સલ માં હોય નહીં નીકળે હાલ હું
એ લે.
બસ ટ્વેન્ટી રાખ.
સારો કંટે બ્લોગમાં મને આવી ગયો. બધા હરીન ઘર નીચે આવી ગયા ને. શું કરે હરી?
છોકરાઓને રમાડું.
મિની રમાડે તો બુટી અહીં બે એવું છે. હાલો, જો અમે અત્યારે છે ને કિનાલની બર્થડે માં આવ્યા હતા એટલે ભાઈ સોરી હો ભાઈ બુટિયા, સોરી હો, એમ ખોટું લાગી ગયું તને બર્થડે માં એટલે તો હરીક તો સમજો, આ આ તો બોલી જ નહીં ટપુ વાળા, મને ખબર છે.
જાઓ જાઓ.
એ ટપુ બોલી તને બોલાવી હતી?
મને એવું કઈ નોટિસ
હું નોટિસ કરતો હોય ને આવું તને.
આવું આવું કીધું તું.
હાલો, જો એને ગિફ્ટ આપી જ દે હવે. હવે કાંઈ બે બે વાગે આપવાની છે ને ગિફ્ટ. મજા આવે.
દવા આપવાની છે.
હું પી જાય તમ તાર હાલશે.
હા, જો અહીંયા બ્લોગ ચાલુ છે ને અહીંયા હુતા છે.
હું તો નથી, હું બ્લોગ એડિટિંગ કરતો હતો.
એવું છે એમને. જો અત્યારે તો ગિફ્ટ અમે લઈને આવ્યા છીએ કિનારીનું, કારણ કે બર્થડે માં તો ન આવીએ કે આપણે ગિફ્ટ તો લાવવું પડે જ ને.
આ પેલા આપ્યું આ ગિફ્ટ.
નહીં, એ મારું ગિફ્ટ છે, don't touch. આ મારું ગિફ્ટ છે, દવા.
એવું નહોતું, તમે તમે એક વાર એમ કીધું કે મને છાતીમાં દુખે છે કે હું નહીં આવું. હું કીધું ઈ કે ટપુ ને એમ કે મજા- હું ટપુ ઊંઘ આવે છે ઈ કે.
ટપુનું નામ ચડાવી દીધું.
કાંઈક તો બાનું કાઢું કે નહીં ભાઈ? મારે મારું તો ન કહીએ, હું મેન કે હું મારું બાનું કાઢું ને તો બહુ લાગે ટપુ.
ટપુને હોળિયા ચડાવી દેવાનું ગમે ત્યાં ઉપાધિ ભાઈ ની હાટુ લગ્ન કર્યા.
હે? ધીમું જ બોલીશ.
Thank you.
તું ધીમે બોલ, એક તો તને હાર્ટબીટ નો પ્રોબ્લેમ.
હા, અને ઉપરથી કોકનું હાર્ટબીટ ઊંચું થઈ જાય.
ચાલો.
Thank you.
હાલ ખોલો ખરા તમારું ગિફ્ટ.
તો ફાઇનલી આવી ગયું છે ક્રીનાલીનું પાછું
હા, ગિફ્ટ ખોલો, ખોલે કે અહીંયા તો અમારી મિની તમારું
ટપુ
ખોલવાળા ખોલા.
ખોલો, ખોલીને જોઈ લેવું એમ.
ટપલી ટપલી એક છે ને ફોનથી પીવે ને બિલાડી.
એટલે મેં નથી લીધો ગિફ્ટ, એ ટપુ લઈને આવી, મને નથી ખબર.
હે?
હું નથી ટપુ ગિફ્ટ લઈને આવી છે બે દી પહેલા.
ટપુ બિલાડીથી બીવે.
મારે આટલું ગિફ્ટ લેવાય, મારો બર્થડે ગિફ્ટ, મારે આટલું ગિફ્ટ લેવાય.
આપણે છોકરાની સિસ્ટમ બંધ છે. તારા મારા બર્થડે ગિફ્ટ નહીં લેવાનું.
આ દિલ નીકળ્યું.
તે તો ગાળું લાવી.
એ બસ, આપણે છોકરાનું છોકરા બર્થડે માંથી ગિફ્ટ નહીં આપવાનું.
એ નહીં આપવાનું.
ક્લિયર વાત છે. જો સિંગલ સિંગલ કપલ લીધું તમે. સા- શું કામ ચા પીવું વધારે?
ચા પીવો ને?
હા, શું?
એક વાત કહું?
બોલ.
શક્તિભાઈ ની છે ને, એને એ જ વસ્તુ દીધી.
એ હવે બ્લોક નથી જોતો, અમે ગિફ્ટ નથી જોયું.
આ મિસ્ટર એન્ડ મિસિસ છે, એમાં ક્વીન એન્ડ કિંગ.
ઓહો હો હો.
નકરે ચા પીવશો ને એક જામન એક જામન પી.
હા, બધાનો વારો અને બ્લોગમાં લીધા રાખશો, આ કોને આપ્યું ને
એટલે મેં નથી લીધું. મને તો છે ને આ ગિફ્ટ પેકિંગ કરે પછી મને કીધું કે છે ને હું આ લઈને આવીશ.
અચ્છા.
ટપુ લઈને આવી, એટલે મારા માટે નહીં, આની માટે કહેવાનું છે.
આપો કે ન આપો, તમારો ભાવ સારો છે, આપો કે ન આપો એવું
મને આપો, પણ મને ભાવ થાવ એવો કંઈક આપો.
હું સ્કેનર રાખી, સ્કેનર મને સ્કેન કરી દેજો.
ગિફ્ટ ન લઈને આપો.
છોકરાને બ- એને શું કીધું, છોકરાની સિસ્ટમ બંધ છે બર્થડે માં ગિફ્ટ દેવાની.
નહીં, અરે આપણે ગિફ્ટ લેવાનું ભાઈ. તારા હાટુ તને ગિફ્ટ કોને આપ્યું?
તો અમારે જન્મ
મારામાં બુટીઓ લાવ્યો છો.
બુટીઓ તું લેવા તો કે ક્રિશ આ કિનારી લેવી હતી?
બે લેવા હતા.
તમે બે પ્લીઝ મારા બર્થડે માં મને કોઈ ગિફ્ટ ન આપતા.
બે લેવા છે, શક્તિભાઈ બે લેવા. તેને મેં રાખ્યું છે ને મારે આટલું.
બહુ કરી.
નિરાતે આપી.
તારે હાટું મેં રાખ્યું છે ને, સ્પેશિયલ ગિફ્ટ છે.
ઓહો હો, હા જો.
આને તો ઘડિયાળ કરાવી દઉં.
મારું ગિફ્ટ જાય પડ્યું.
પગમાં પગમાં થાય, પગમાં થઈ જાય તને.
જવા દેવા.
એમાં એમાં એક ઘડિયાળ બાંધી ભાગી ગયું છે.
કટકો લ્યો ઓલા ને
કાઢી નાખી.
જો અહીં કામ ચાલુ છે. ઓય ઓય બુટિયા.
હા, આમ કરમાય રોહે
ઓય.
નવો ને રોવરાવાની ગધેડા.
એ
જો તારા.
હાલે હાલે.
મને બીક લાગે.
બીક કાંઈ ન લાગે.
આ જો ગિફ્ટ, હું ગિફ્ટ.
પહેરાઈ દો.
આને ઘડિયાળ પહેરાઈ દો, ઘડિયાળ. મારી ઘડિયાળ છે ને ગટુ રસમ આને પહેરાઈ દો.
હા, બળી.
પેર હાથ દે, હાથ દે, હાથ દે, હાથ.
એ ભાગી ગઈ આવી જ નહીં.
આમ કામ નહીં.
એ ભાઈ, અરે તે ઘડિયાળ બાંધી ને ભાઈ ગઈ.
તો તો મારે રોડે ચડવાનું છે.
એક તો દાંત આવે છે ને કઢાતા નથી મને પેટમાં.
ફોન કરશે ને આમ તો કનેક્ટ છે ને, મોબાઈલ કનેક્ટ રાખ્યું, મોબાઈલ કનેક્ટ રાખ્યું થોડી.
એમ નહીં, વાઇબ્રેશન થાય.
એટલે થોડું તો લોકેશન બતાવો ને, લોકેશન.
ભાગશે સીધી.
પૂંછડી કેવી કડક થઈ ગઈ.
એ હાથ ફેરવો એટલે એની થાય જ. હાથ ફેરવો એટલે થાય.
સારું, બધા.
હવે ક્યાંય નહીં જાય, જોવું.
અહીંયા વિહાણી છે.
મજા આવી ગઈ, હવે ક્યાંય નહીં.